પાણી દો, પાણી દો, એ અવાજ દૂર તક જાની ચાહીએ. નવા મ્યુનિસિપલ કમિશનર ચાર્જ સંભાળવાની સાથે જ પ્રથમ પાણીનો મોરચો. ઉનાળાની શરૂઆત થતાં પાણીની સમસ્યા vadodara શહેરમાં ઘણા વર્ષોથી થઈ રહી છે, ત્યારે vadodara શહેર આજવા રોડ ખાતે આવેલ કાન્હા સિટીના રહીશોને છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાને લઈને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરાઈ. vadodara મહાનગરપાલિકાના અધિકારીઓ સ્માર્ટ સિટીની વાતો કરી રહ્યા છે, ત્યારે બીજી બાજુ ઉનાળાની શરૂઆત થતાં પાણીની સમસ્યા ઉદ્ભવી રહી છે. સાથે vadodara શહેરના અનેક વિસ્તારોમાં લોકોને પીવાના પાણી નથી મળી રહ્યા, ત્યારે vadodara શહેરના આજવા રોડ સ્થિત આવેલા કાન્હા સિટીના રહીશો દ્વારા અનેક વખત રજૂઆત કર્યા છતાં પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવતા રહીશોએ મ્યુનિસિપલ કમિશનર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કર્યા હતા અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી.
અમે છે ને આજવા કાના સિટીમાંથી આવ્યા છે. અમારે પાણીનો પ્રોબ્લેમ છે ને બહુ છે, ધીમો ફોર્સ આવે છે પાણી. અમારે 6 વાગે આવે ને, સવારના 6 વાગે આવે ને 7 વાગે તો અમારે પાણી બી પતી જાય છે. એવું એટલું પાણી આવતું નથી અમારે પાણી. એટલે 6-7 મહિનાથી અમે આવ્યા હતા, તો પહેલાં અમે આવ્યા હતા પણ પ્રોબ્લેમ અમારો સોલ્વ થઈ ગયો હતો.
કેટલા સમયથી સમસ્યા?
હવે પાછું 2 મહિનાથી પાછું ચાલુ થઈ ગયું છે અમારે પાણીનો પ્રોબ્લેમ.
બેન, ભર ઉનાળો છે, કેવી રીતે સર્વાઈવ?
ભર ઉનાળાની ગરમીમાં અમારા છોકરાઓને લઈને આવવું પડે છે, એટલી તકલીફ પડે છે ને પાણીની અમારે અત્યારે એટલી તકલીફ પડે છે. ટેન્કરો મંગાવવા પડે છે, પણ ટેન્કરો અમારે પાણી અમારે એટલું પાણી ખૂટે છે. અમારે 400 છે ને ફ્લેટોની અમારી સોસાયટી છે મોટી અમારે.
તમે કોર્પોરેશનને રજૂઆત કરી?
અમે કોર્પોરેશને રજૂઆત કરી, અમે બધું કર્યું, પણ અમારે કશો પ્રોબ્લેમનો સોલ્વ થતો નથી. ભલે તમે ગમે ત્યાં તમે ખોદીને આવો છો, ગમે તે કરો, પણ અમે પાણી તો એટલીસ્ટ આપો તમે અમને. ભલે તમે ખોદો છો થોડું, તો અમે પાણી જોઈએ ને અમારે છોકરાઓ સાથે.
આ લોકો સોલ્વ કરશે તમારો પ્રોબ્લેમ, લાગે છે તમને?
હવે અમે આશા રાખીએ છીએ કે પ્રોબ્લેમ અમારો સોલ્વ થઈ જાય છે, થઈ જાય છે. કિંજલ ગાંધી.